દોસ્તો, કોઈ પણ ભાષા શીખવી હોય તો શેની જરૂર પડે? તેના મૂળાક્ષર, વ્યંજન અને પછી તેના વ્યાકરણની. વ્યાકરણ વિના કોઈ પણ ભાષા શીખી શકાતી નથી અને આથી જ આ વ્યાકરણના મહત્વને ઉજાગર કરવા દર વર્ષે ચોથી માર્ચે નેશનલ ગ્રામર ડે ઉજવવામાં આવે છે. તો ચાલો આજે વાત કરીએ વ્યાકરણની. દુનિયાભરમાં ભાષાનું ઘણું મહત્વ છે. ઘણીવાર એવું થાય છે કે કોઈ પણ ભાષા બોલતા કે લખતા તેમાં વ્યાકરણની ભૂલો થઈ જાય છે.
કોઈ પણ બાળકોને પોતાની માતૃભાષાનું વ્યાકરણ એ લોકો બાળકો જ્યારે નાના હોય છે, દોઢ બે વર્ષના હોય છે, ત્યારથી જ એમને પોતાનું વ્યાકરણ આવડે છે. એ લોકો ક્યારેય મમ્મી ગયો એવો પ્રયોગ નથી કરતા અથવા દૂધ પીધો એવો પ્રયોગ નથી કરતા. ત્યાં આગળ એમને કોઈ એવું નથી શીખવાડ્યું કે દૂધ નપુંસકલિંગ છે માટે દૂધ પીધું આવશે અથવા તો મમ્મી સ્ત્રીલિંગ છે એટલે મમ્મી આવ્યો નહીં થાય. ત્યાં આગળ બાળકો પોતાની જાતે સામગ્રીમાંથી નિયમો તારવી અને વ્યાકરણ શીખે છે. બીજી ભાષાના વ્યાકરણમાં આપણે જોઈએ છીએ કે બાળક ત્રીજા ધોરણથી કે પાંચમા ધોરણથી અંગ્રેજી શીખતું હોવા છતાં એ એના ગ્રેજ્યુએશનના ત્રીજા વર્ષમાં આવે ત્યાં સુધી અંગ્રેજી શીખતું હોય છે, છતાં એ અંગ્રેજી આવડે છે એવું નહીં કહી શકે, કારણ કે ત્યાં આગળ આપણે નિયમોથી શીખવાડીએ છીએ. બાળકને સામગ્રીથી શીખવાડાતું હોય. હવે દાખલા તરીકે તમે વર્ગમાં નિયમો શીખવાડો છો કે એ એન the ક્યાં લાગે, ક્યારે પાસ્ટ ટેન્સ આવે, ક્યારે જીરંડ આવે, બરાબર છે? તો એ વસ્તુ સતત એના મગજમાં ચાલ્યા કરશે કે મારે અહીંયા આગળ વોઝ વાપરવાનું કે ઇઝ વાપરવાનું, આઈએનજી આવશે કે આઈએનજી નહીં આવે. આ વ્યાકરણના નિયમોમાં એની મૂંઝવણ એની ચાલ્યા કરે છે. પણ એ જ બાળકને જો તમે ક્યાંક લંડન જવાનું થાય છે અથવા તો બીજે ક્યાંક જવાનું થાય છે જ્યાં અંગ્રેજી બોલાય છે, તો ત્યાં આગળ એ ત્રીજા કે ચોથા મહિને અંગ્રેજી બોલતો થઈ જાય છે. કેમ? કારણ કે એ પોતાની આસપાસનું જે વાતાવરણ છે એમાંથી ભાષા સાંભળે છે, એમાંથી એ નિયમો તારવે છે અને પોતાની રીતે એ શીખે છે. એટલે જ્યારે બીજી ભાષાનું વ્યાકરણ શીખવવું હોય તો શિક્ષકને ખબર હોય કે મારે આ નિયમ શીખવાડવો છે, પણ એ નિયમ સીધો સીધો આપવાના બદલે એની સામગ્રી અપાય અને એમાંથી એને જાગૃત કરી અને નિયમ તારવવા તરફ કેળવાય તો એ વધારે સારી રીતે નિયમો શીખી શકે.
લોકોમાં ઇન્ટરનેટનો ઉપયોગ વધતા પોતાને મનથી સાચા વ્યાકરણ વિના ઇંગ્લિશ ટાઈપ કરવાની ટેવ પડી ગઈ છે, જેથી વ્યાકરણના પાક્કા જ્ઞાનથી લોકો અને બાળકો વંચિત રહે છે.
સોશિયલ મીડિયામાં ભાષા જે વાપરવામાં આવે છે એમાં કોઈ લિંગ્વિસ્ટિક ગ્રામેટિકલ ચેક નથી હોતો, એટલે તૂટેલા ફૂટેલા ગ્રામરની સાથે ભાષા વપરાય છે. ગ્રામર સરખી રીતે યુઝ જ નથી થતું અને કમ્યુનિકેશન થાય છે અને એ પોપ કલ્ચર આવે છે, એટલે કે પોપ્યુલર કલ્ચર મનાય છે. અને ધીરે ધીરે એ પોપ્યુલર કલ્ચર જે છે એ સોસાયટીમાં એક્સેપ્ટેબલ છે એવું મનાય છે, ઓલ ડ્યુ ટુ સોશિયલ મીડિયા, ત્યાં જો ચેક મુકાય, ત્યાં જો પ્રોપર ગ્રામર વગર કમ્યુનિકેશન ન થાય તો છોકરાઓ થોડું ગ્રામર ઉપર ધ્યાન આપશે.
વ્યાકરણ ભાષાને નિયમબદ્ધ કરે છે અને બગડતી અટકાવે છે. અને આપણે વ્યાકરણની વાત કરીએ ત્યારે આપણે ભાષા અને વ્યાકરણ વચ્ચેનો સંબંધ સ્પષ્ટપણે સમજી લેવો જોઈએ.
હું એમ કહું કે મોહન સીતા બોલ, તો નહીં ખબર પડે, પણ મોહને સીતાને બોલાવી એવું કહીશું તો કશુંક વ્યક્ત થશે. તો ત્યાં આગળ આપણે શબ્દોની સાથે એ કર્તા છે કે એ કર્મ છે કે ભૂતકાળ કે વર્તમાનકાળ છે એ વિગતો ઉમેરાય ત્યારે એ વાક્ય બને છે, તો એ ભાષામાં અવગમન સધાય છે. એટલે ભાષામાં જ્યારે અવગમન સાધવું હોય ત્યારે માત્ર શબ્દ ભંડોળ કામ નથી કરતું, વ્યાકરણની જાણકારી અત્યંત મહત્ત્વની બાબત બની રહે છે.
વ્યાકરણ કોઈ ગોખવાની વસ્તુ નથી, પણ સમજવાની વાત છે. સાચું વ્યાકરણ હોય તો તમે સ્પષ્ટતાથી તમારી વાત કોઈને પણ રજૂ કરી શકો છો.
જેમ ગણિતની અંદર સ્ટેપ નિશ્ચિત હોય છે, તેમ વ્યાકરણની પણ એક ફોર્મ્યુલા કહો, મેથડ કહો, પદ્ધતિ કહો, તે એક નિશ્ચિત છે. જો તમે તેને એક વખત ધ્યાનથી સમજી લો તો એમાં કશું જ અઘરું હોતું નથી. તો પ્રત્યેક વિદ્યાર્થીને મારી એક વિનંતી છે કે તમે એક ગ્રામર પ્રત્યેનો ખોટો ડર કાઢીને એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા ગ્રામરને સમૃદ્ધ બનાવશો તો તમારી ભાષાની કાબેલિયત વધશે.
Good News Gujarat માટે લક્ષ્મણ રાજપૂત સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.